હેલો એવરીવન, યોગ શરીરને તો ફ્લેક્સિબલ કરે જ છે, પણ સાથે સાથે મનને પણ એકદમ શાંત કરે છે, મનને સ્ટ્રેસથી દૂર રાખે છે. એટલે યોગ એ માત્ર પ્રવૃત્તિ નથી, પરંતુ જીવન જીવવાની એક રીત છે. તો ચલો આજના યોગ અભ્યાસમાં આપણે એકસાથે જોડાઈ જઈએ. આજનો યોગ અભ્યાસ છે આપણો PCOD કે પીસીઓએસથી સફર કરતી સ્ત્રીઓ માટે. જે પણ સ્ત્રીઓ PCOD કે પીસીઓએસની સમસ્યાથી પરેશાન છે તેના માટે આજના આપણા યોગ અભ્યાસ છે. સૌથી પહેલાં તો PCOD અને PCOS એટલે શું? PCOD એટલે polycystic ovarian disease, PCOS એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ. PCOD કે પીસીઓએસમાં શું થાય છે? તો સૌથી પહેલાં તો આપણા પીરિયડ્સ ઇરેગ્યુલર હોય એ જ પીસીઓડીની સૌથી મોટું લક્ષણ છે. આ ઉપરાંત સ્ટ્રેસ રહે છે, વજન વધતું જાય છે, આ બધા પણ પીસીઓડીના લક્ષણો છે. અને પીસીઓડીને કારણે ઘણા પ્રોબ્લેમ્સ થાય છે, જેમ કે સૌથી મહત્ત્વનો પ્રોબ્લેમ્સ છે કે કોઈ પણ વુમન ઇઝીલી કન્સીવ નથી કરી શકતી, એ પીસીઓડીનું સૌથી મોટી સમસ્યા છે. આપણા અભ્યાસ આજના પીસીઓડીને રિલેટેડ છે, તો ચલો આપણે આ અભ્યાસની શરૂઆત કરીએ. સૌથી પહેલું આપણું આસન છે બટરફ્લાય આસન, તિતલી આસન. સૌથી પહેલાં પગના બંને પંજાને જોડી લેશું અને પગના બંને પંજા શક્ય હોય એટલા શરીરની નજીક લઈ આવશું. બેક એકદમ સ્ટ્રેટ રાખશું, ચહેરા પર એક સરસ મજાની સ્માઇલ રાખશું અને બંને પગને બટરફ્લાયની જેમ ચલાવશું. આ બહુ જ સિમ્પલ આસન છે, પરંતુ બહુ જ ઇફેક્ટિવ આસન છે. આના કારણે આપણી ઇનર થાઈસ છે એકદમ સ્ટ્રોંગ બને છે અને આપણી પેલ્વિક રિજિયનમાં જેટલા પણ ઓર્ગન્સ છે, જેટલા પણ અંગ છે, તેને ખૂબ જ સરસ રીતે બ્લડ સર્ક્યુલેશન મળે છે. Very nice. Back straight, ચહેરા પર એક સરસ મજાની સ્માઇલ. યસ. નેક્સ્ટ આસન છે આપણું બદ્ધકોણ આસન. બદ્ધકોણ આસનમાં આપણે તિતલી આસન એટલે કે બટરફ્લાય આસનની સ્થિતિ જ રાખવાની છે. હવે પગ આપણે બંને હાથથી હોલ્ડ કરશું, ઊંડો શ્વાસ ભરશું, ઇન્હેલ, અને શ્વાસ છોડતા અપર બોડીને નીચે ટચ કરશું. શ્વાસ ભરતા પાછા ઉપર. જો તમે એકદમ નીચે સુધી ન જઈ શકો તો તમે હાફ સુધી પણ હોલ્ડ કરી શકો છો. જેમ કે શ્વાસ ભરશું, શ્વાસ છોડતા નીચે, એટલે સુધી પણ આપ હોલ્ડ કરી શકો છો. રિલેક્સ. આ આસન એક મિનિટ સુધી કરી શકાય છે. જેવી રીતે આપણે બધા સાથે કરશું. શ્વાસ છોડતા નીચે, શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા નીચે, બેક સ્ટ્રેટ.
ખૂબ જ સરસ. એક મિનિટથી બે મિનિટ સુધી કન્ટિન્યુ આ આસન આપણે કરી શકીએ છીએ. હવે આપણું નેક્સ્ટ આસન છે મંડોકાસન. એના માટે આપણે સૌપ્રથમ વજ્રાસનની સ્થિતિ લેશું. વજ્રાસનમાં આવ્યા પછી આપણી હાથને મુઠ્ઠી વાળશું, જેમાં અંગૂઠો અંદરની સાઈડ અને બાકીની આંગળીઓ આવી રીતે રહેશે અને આ મુઠ્ઠીને આપણે ડૂંટીની નીચે ગ્રોઇન્સ પાસે એકદમ ટાઈટલી રાખી દઈશું. હવે શ્વાસ ભરવાનો છે, ઇન્હેલ અને શ્વાસ છોડતા ડાઉન, નજર ઉપર, શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા નીચે, ઇન્હેલ અપ. યસ, હવે આપણે બધા સાથે કરશું. ઇન્હેલ, શ્વાસ ભરો, શ્વાસ છોડતા નીચે, જોવાનું છે ઉપરની side. Inhale up, exhale down, inhale up, exhale down, inhale up. આ આસન પાંચથી દસ વાર કે વીસ વાર સુધી પણ કરી શકાય છે. જો આમાં મુઠ્ઠી કરીને અહીં રાખીને જો કરવામાં તકલીફ પડતી હોય તો તમે સિમ્પલી હાથને લડ્ડુ શેપમાં બનાવીને અહીં રાખી શકો છો અને પછી આ જ રીતે શ્વાસ ભરવાનો છે. Inhale, exhale down, inhale, exhale down. Perfect, ખૂબ જ સરસ. નેક્સ્ટ આસન તરફ આગળ વધીએ. મલાસનમાં આવ્યા પછી બંને પગના અંગૂઠાને હાથથી પકડશું. યસ, હવે શ્વાસ ભરવાનો છે. ઇન્હેલ, શ્વાસ ભરીએ અને એક્ઝેલ એકવાર આપ સર્વે જોઈ લેશો. ઇન્હેલ, એક્ઝેલ ડાઉન, શ્વાસ ભરતા નીચે, શ્વાસ છોડતા ઉપર. હવે આપણે બધા સાથે કરશું. સ્થિતિ લઈ લઈએ. શ્વાસ ભરીએ, ઇન્હેલ, શ્વાસ છોડતા up, inhale, exhale, inhale and exhale, inhale. Very good. જો આ આસનને આપ અંગૂઠા પકડીને ના કરી શકો તો સિમ્પલી બંને હાથને આગળ સપોર્ટ આપીએ. હવે આ જ રીતે આસન કરી શકશું, જેવી રીતે શ્વાસ ભરીએ, શ્વાસ છોડતા up, inhale, back straight, exhale, inhale and exhale.
Very nice. આ આસન પણ આપ દસથી વીસ વાર સુધી આરામથી કરી શકો છો. નેક્સ્ટ આસન છે મંડુકાસન ટાઈપ ટુ, જેમાં મંડુકાસનની સ્થિતિને ફક્ત હોલ્ડ કરવાની છે. એકવાર જોઈ લેશું. ટેબલ ટોપ પોઝિશન લેવાની છે, જેમાં બંને હાથ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ, બંને પગ વચ્ચે હિપ જેટલું ડિસ્ટન્સ અને પગના પંજા બહારની સાઈડ રાખવાના છે આ રીતે. અને હાથથી પ્લેન્કની પોઝિશન બનાવવાની છે અને બેક સ્ટ્રેટ, ન એકદમ ઉપર ન એકદમ નીચે, બેક એકદમ સ્ટ્રેટ. Yes, perfect. અને આ સ્થિતિને આપણે એક મિનિટ માટે હોલ્ડ કરશું. નોર્મલ શ્વાસોશ્વાસ. આ મંડુકાસન હોલ્ડ છે, જેમાં આપણા પેલ્વિક રિજિયન પર ખૂબ જ સારી ઇફેક્ટ પડે છે. લાંબા ઊંડા શ્વાસ લેવાના છે અને છોડવાના છે. Okay, ten, nine, eight, seven, six, five, four, three, two, one. Relax. Very good. આ સ્થિતિમાં જો નીમાં કોઈને પેઇન હોય તો તો નીચે નાનું એવું બ્લેન્કેટ અથવા બ્લોક્સ રાખીને પણ કરી શકે છે. હવે આપણી નેક્સ્ટ સ્થિતિમાં ટેબલ ટોપ પોઝિશનમાં જ રહેવાનું છે અને આપણા હિપને રોટેટ કરવાનું છે. એકવાર જોઈ લઈએ. પહેલે જમણી બાજુથી ડાબી બાજુ તરફ. One, two, three, four, five. ખૂબ જ સરસ. અગેન એ સ્થિતિમાં આવી જઈએ અને હવે ડાબી બાજુથી opposite side. One, two, three, yes, four and five. Hip rotation. ખૂબ જ સરસ. હવે પછીનું નેક્સ્ટ આસન છે ઉપવિષ્ટ આસન. એના માટે આપણે બંને પગના ગોઠણ ઉપર, નીઝ ઉપર ઊભા રહી જશું. બંને પગ વચ્ચે થોડું અંતર રાખશું, જેથી આપણા બોડીનું બેલેન્સ રહે. શ્વાસ ભરીને આપણે હાથ ઉપર કરશું. શ્વાસ છોડતા આખા બોડીને ડાઉન કરશું. હાથ શોલ્ડરમાંથી એકદમ સ્ટ્રેટ અને કમરમાં એક સરસ મજાનો કર્વ આવવો જોઈએ, એક વળાંક આવવો જોઈએ. આ સ્થિતિને આપણે એક મિનિટ માટે હોલ્ડ કરશું. આ દરમિયાન લાંબા ઊંડા શ્વાસ ભરવાના છે અને છોડવાના છે. શોલ્ડર પાસે એક સ્ટ્રેચ આવશે, બેકમાં પણ સ્ટ્રેચ આવશે.
ખૂબ જ સરસ. લાંબા ઊંડા શ્વાસ લઈએ અને છોડીએ. હવે ધીરેથી સપોર્ટ સાથે, હાથના સપોર્ટ સાથે ધીરેથી ઉપર આવીએ. Very good. આ આસન તમે એક મિનિટ સુધી આરામથી કરી શકો છો. હવે પછીનું નેક્સ્ટ આસન છે નૌકાસન, જેમાં બેક સ્ટ્રેટ, બંને પગને એકદમ હોલ્ડ રાખશું, લૂઝ નહીં, એકદમ ટાઈટ. Yes, perfect. અને આપણે બોડીને હલેસા મારીને ચલાવવાની છે, એવી રીતે આપણે આ આસન કરશું. એકવાર જોઈ લઈએ. હાથ નીચે ઉપર લઈને ત્યાં સુધી શ્વાસ ભરવાનો છે અને નીચે તરફ લાવી ત્યારે શ્વાસ છોડવાનો છે. હાફ રાઉન્ડમાં ઇન્હેલ અને હાફ રાઉન્ડમાં એક્ઝેલ. હવે આપણે સાથે કરીએ. બેક સ્ટ્રેટ રાખશું. ટ્રાય કરો કે તમારા હાથ પગની બારે સુધી જાય. ખૂબ જ સરસ. પાછળ જેટલા વળી શકાય એટલું પાછળ વળીએ, જેથી બોડીના બેલેન્સ રાખીને આપણે હાથને આગળ સુધી લાવી શકીએ. યસ, ખૂબ જ સરસ. આપણે હોડીમાં હલેસા મારતા હોઈએ એવી રીતે આ આસન છે નૌકાસન. હવે ઓપોઝિટ સાઈડ કરશું, જેમ આપણે ઉપરથી નીચે તરફ કર્યું એવી રીતે નીચેથી ઉપર તરફ. હાફ સર્કલમાં ઇન્હેલ, હાફ સર્કલમાં એક્ઝેલ. ખૂબ જ સરસ. And relax. આ આસન તમે ટેન ટુ ટ્વેન્ટી ટાઈમ્સ આરામથી કરી શકો છો. હવે આપણું લાસ્ટ આસન છે ચક્કી ચાલાસન. તેના માટે બંને પગને સાઈડમાં સ્ટ્રેચ કરીએ, જેટલું તમારાથી થઈ શકે એટલું મેક્સિમમ સ્ટ્રેચ કરીએ અને આપણે ચક્કી ચલાવતા હોય એવી રીતે આપણું અપર બોડીને મૂવ કરવાનું છે. એના માટે બેક સ્ટ્રેટ રાખશું, ચહેરા પર એક સરસ મજાની સ્માઇલ લાવશું. પહેલે જમણી બાજુથી ડાબી બાજુ એકવાર જોઈ લઈએ. હાફ સર્કલમાં ઇન્હેલ, હાફ સર્કલમાં એક્ઝેલ. શક્ય હોય ત્યાં સુધી હાથને આગળ લાવીએ. હવે આપણે સાથે કરશું. વચ્ચે હાથ, બેક સ્ટ્રેટ, શ્વાસ ભરીએ, ઇન્હેલ, એક્ઝેલ, ઇન્હેલ, એક્ઝેલ. ખૂબ જ સરસ. હવે આવી જ રીતે ઓપોઝિટ સાઈડ, ડાબી બાજુથી જમણી બાજુ. હાફ સર્કલમાં ઇન્હેલ, હાફ સર્કલમાં એક્ઝેલ. ખૂબ જ બેનિફિશિયલ આસન છે PCOD વાળા માટે.
And relax. આ આસન તમે દસ વાર એક બાજુ અને દસ વાર બીજી બાજુ ઇઝીલી કરી શકો છો. આસન કર્યા પછી આપણે લાસ્ટમાં ટુ મિનિટ માટે પ્રાણાયામ કરશું. એના માટે સિદ્ધાસન, જમણા પગના હિલ્સને શરીરને એકદમ નજીક રાખીએ અને એની જ લાઈનમાં ડાબા પગની હિલ્સને રાખીએ. ધ્યાન મુદ્રા, આંખ બંધ, ચહેરા પર સ્માઇલ, બેક સ્ટ્રેટ, શોલ્ડર ખભા રિલેક્સ. ધીરેથી લાંબો ઊંડો શ્વાસ લઈએ, લાંબો ઊંડો શ્વાસ છોડીએ. Inhale, exhale, inhale and exhale. અનુભવ કરો, તમારા બધા હોર્મોન્સ ખૂબ સરસ રીતે કાર્ય કરી રહ્યા છે. તમારું ગર્ભાશય, ઓવરી એટલે કે બીજાશય ખૂબ જ સરસ રીતે કામ કરી રહ્યું છે. તમારું ઓવ્યુલેશન ખૂબ જ સમય પર થઈ રહ્યું છે. બીજ પણ ખૂબ જ સરસ રીતે બની રહ્યા છે. એકદમ પોઝિટિવ વિચારવાનું છે. ખૂબ જ સરસ. બે થી ત્રણ લાંબા ઊંડા શ્વાસ લઈએ. બંને હાથની હથેળીઓ ઘસીને આ સરસ મજાની ઉર્જાને આંખ અને કપાળ પર લગાવીએ. નમસ્કાર મુદ્રામાં હાથ, સરસ મજાની સ્માઇલ સાથે ધીરેથી આંખ ખોલીએ. અમારા ત્રણ વર્કશોપ ચાલી રહ્યા છે. એક છે વુમન Wellness યોગ, જેમાં કોઈ પણ સ્ત્રીને P C O D, hormonal imbalance, infertility, periods cramps કે થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય તો તે અમારા આ વર્કશોપમાં ઓનલાઈન કે ઓફલાઈન જોડાઈ શકે છે. આ ઉપરાંત પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપ, જે પણ લેડીઝ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા હોય પણ તેને પ્લાનિંગ કરવામાં કોઈ અડચણ આવતી હોય, તકલીફ પડતી હોય, પ્રેગ્નન્સી પ્લાનિંગને ખૂબ જ ઇઝી બનાવવા અને સરળ બનાવવા ઈચ્છતા હો તો અમારા આ વર્કશોપમાં ઓનલાઈન કે ઓફલાઈન પણ જોડાઈ શકે છે. અને અમારો ત્રીજો વર્કશોપ છે ગર્ભ સંસ્કાર વર્કશોપ.
જે પણ સ્ત્રી પ્રેગ્નન્ટ છે તેને હેલ્ધી અને હેપી બાળક મેળવવા માટેનું નવ મહિનાનું સાયન્સ અને જેમાં અલગ અલગ બહુ જ બધી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, તે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે થઈ રહ્યા છે. જો આપ ઓનલાઈન કરવા ઈચ્છો છો તો ડિટેલ્સ નીચે આપેલી છે અને જો આપ ઓફલાઈન કરવા ઈચ્છતા હો તો સુરતમાં અમારું સેન્ટર છે. એ બધી જ ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે અમારી સાથે ચોક્કસથી જોડાઈ શકો છો, અમારો સંપર્ક ચોક્કસથી કરી શકો છો.